નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વડગામડા ગામે કૃષ્ણ જન્મોત્સવ પછી આજે નોમના દિવસે ભવ્યાતિ ભવ્ય ભગવાન કૃષ્ણની શોભાયાત્રા નીકળી હતી. આજે બરાબર સવારના દસ વાગે વડગામડા ઉમિયા માતાજીના મંદિરેથી શણગારેલા ટ્રેક્ટરોમાં કાનાના પારણા સાથે ડીજેના તાલે અને હાથીઘોડા પાલખીના નાદે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વર્ષોથી વડગામડા ગામે નોમના દિવસે કૃષ્ણ ભગવાનની પાલખી યાત્રા નીકળે છે, ત્યારે સત્તાવીસ ઓગસ્ટની કાનાની પાલખી યાત્રાની ખાસ વાત એ છે કે આખો દિવસ સવારથી જ ઝરમર વરસાદ ચાલુ હતો, ત્યારે ચાલુ વરસાદે પણ વડગામડામાં કાનાની પાલખી યાત્રા નીકળી હતી. સમસ્ત ગ્રામજનોમાં ભાઈઓ, બહેનો, વડીલો, આગેવાનો અને નાના ભૂલકાઓની સાથે સમસ્ત ગ્રામજનો શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે આજના દિવસે ભવ્ય મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. બહેનોએ ગામના મુખ્ય ચોકમાં રાસ ગરબા રમ્યા હતા. સમગ્ર ગામના આજના દિવસે કાનામય બન્યું હતું. કૃષ્ણ ભક્તિથી રંગે રંગાયેલું આખું ગામ જોવા મળ્યું હતું. ત્યારે ગામના મંદિરમાં ભગવાન કૃષ્ણની મહાઆરતી સાથે આજની પાલખી યાત્રા, ભગવાન કૃષ્ણની શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. કાર્યક્રમના અંતે મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.